Valsad જિલ્લાના રોહિત સમાજ અને દાદરા નગર હવેલીના 40 વર્ષ અને તેથી વધુ વયના ખેલાડીઓ માટે લિજેન્ડ્સ ક્રિકેટ પ્રીમિયર લીગ 2024 સિઝન-1 વલસાડ જિલ્લાના મોટાપોંઢા ખાતે કવાલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી. આ ટુર્નામેન્ટની મુખ્ય આયોજક માંગ દાદરા પંચાયત સમિતિ સભ્ય વિજયભાઈ રોહિત, હંમેશા ઉત્સાહી અને રમતગમતમાં પ્રોત્સાહિત કરી આગળ રહેનાર તેજસભાઈ રોહિત, અશોકભાઈ રોહિત અને સમિતિના સભ્યોની મદદથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક પૂર્ણ થયું. આ ટુર્નામેન્ટમાં કુલ છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં ધ્રુવ ઇલેવનનો વિજય થયો હતો, જેને રોહિત સમાજના પ્રમુખ શ્રી નવીનભાઈ રોહિત અને ઉપપ્રમુખ શ્રી ગણેશભાઈ રોહિતે આયોજક વતી ટ્રોફી અને રોકડ ઇનામ આપી સન્માનિત કર્યા હતા. આ ટુર્નામેન્ટમાં વિશેષ અતિથિ તરીકે ભારતીય જનતા પાર્ટીના એસટી મોરચાના દીપકભાઈ ચોપડિયા ઉપસ્થિત રહ્યા હતા.
और एक और कैप्टन को ही दे दीजिए जो प्लेयर।